Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9 ને આજે ગાઈઝ બહુ જલ્દી ઉઠી ગયો, કેમ કે આજ જલ્દી એક કામ પતાવવા જવાનું પપ્પા હારે. તો ચાલો પહેલાં સવારનો નાસ્તો કરવાનો બાકી છે ને એ પહેલાં બધાને મળી લઈ. તો જો અહીં રિસીવ બેસી જશે. Receive, good morning.
Very very good morning.
Good morning બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ રાધિકા બેસી ગઈ છે, જય શ્રી કૃષ્ણ રિસીવને હાસવા.
જય શ્રી કૃષ્ણ કર્યા.
અને અત્યારે છે ને સવાર સવારમાં અમારો ઘરનો માહોલ છે ને એકદમ સત્સંગી હોય, એટલે આ બે છે ને સત્સંગ સાંભળે છે અને એવું બધું છે જો ટીવીમાં. તો ચાલો આ બાજુ સોનલજી શું કરે છે? સોનલને ઓલવેઝ કામ ચલતા હે પોતા બોતા લગાને કા. તો આ બાજુ જો સોનલ છે ને પોતું ને એવું મારે છે, પણ મારે અત્યારે જવાનું છે એટલે હું કેટલા વાગે આવી ને એ મને નથી ખબર. સોનલ છે ને પોતા મારે છે તો એને મળી લઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો અમારે જવાનું છે બહાર, તો અમે 12 વાગે આવી અને આવી જાય તો 10 વાગે આવી જાય.
રાતે ચા કરી નાખ્યો છે. ભલે ને જ્યારે આવતા નિરાંતે આવજો, ખાઈને જાઓ એટલે પછી ભૂખ ન લાગે.
તો ગાઈઝ ઘરેથી જો આવું કહેવામાં આવે છે ખાઈને જાઓ, એટલે આજે છે ને મેં કીધું ભાખરી બનાવી નાખ, ભાખરી ખાઈ લઈને એટલે 12-1 વાગી જાય તો કાંઈ વાંધો ન આવે. તો ચાલો સવારનો ચા નાસ્તા કરી લઉં. છે બપોરના 11 અને જો કામ પતાવીને છે ને ઘરે આવી ગયો, પણ ઘરે આવ્યો ને તો જોયું તો પાવર નથી. ગાઈઝ પાવરે છે ને ફૂલ હેરાન કર્યા છે. કાલ રાતે 2 વાગે મને છે ને અંધારામાં જગાડ્યો અને ઇન્વર્ટર ચાલુ કરવું પડ્યું. કાલ રાતે રિસીવ છે ને ભાઈ પાવર ગયો ને પછી અડધી કલાક કલાક લગી છે ને ભાઈ હુવા નથી દીધા. અને ફોન ચાલુ કરી દઈને તો રમતો હતો, તો ફોન બંધ કરી દીધો ને પછી રોવાનું ચાલુ કર્યું. અને ઇન્વર્ટર રાતે મારે ચાલુ કરવું પડ્યું. જો ઇન્વર્ટર છે ને પાછો ચાલુ કરું છું, પણ કોને ખબર ઇન્વર્ટરમાં શું થયું છે, રાતે ચાલુ થયું હોય છે એટલે પાવર નહીં સ્ટોરેજ થયો હોય કે અત્યારે થોડીક વાર તો હાલ્યું પણ બંધ થઈ ગયું. હવે જોઈ છે, જો આ છે આપણું ઇન્વર્ટર અને ચાલુ કરવી જોઈ કે પાવર આવે છે કે નહીં. તો ચાલુ તો થઈ ગયું, હવે જોઈ છે પાવર આવ્યો કે નહીં. આવ્યો પાવર?
એમ થોડો આવી જાય.
હા આવી ગયો, આવી જ જાય ને, એમ થોડો આવી જાય લે.
મેં ચાલુ કર્યું મમ્મી, મેં ચાલુ કર્યું એટલે પંખો બંધ હતો.
હે હા, તારથી ન આવડે ભાઈ, તારું કામ નહીં,
સાફ દબાવી પડે રાધિકા, સાફ
હે,
સાપ દબાવવી પડે.
દબી તમે કઈ
તમે દબી જ કર્યો, મેં ઓન ઓફ વાળી હતી.
તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી
આ એમાં ગેટ
મમ્મી બેસી ગયા છે, જો બધું સોળીનું શાક બનાવવાનું છે, બીજું શું બનાવવાનું છે?
કૃષ્ણ. સોળનું શાક, હા, બસ સોળનું શાક, દાળ ભાત ના રસ હશે તો રસ.
બીજા પાવર આવી ગયો હવે ઋષિ.
રસ. અને રિસીવ જાગી ગયો છે. શું કેવું તારું? રિસીવે સાંજે કેટલા હેરાન કરી દીધા.
તે વાઈસ વધારે કહીજો થોડો.
આ રાતે પાવર જાય ને મમ્મી, લાઇટ ફોનની ચાલુ રાખવી તો એને ફોન લેવો તો
તો આમ જો હેરાન નો કર્યા કહેવાય, કર્મનું ફળ કહેવાય. તમે નાના હશો ત્યારે મમ્મીને હેરાન કર્યા હશો.
ના ના એટલા તો અમે ન કર્યા હોય, કર્યા હોય મમ્મી, અમે હુતા રહેતા.
કર્યા તો હોય જ ને, અમે તો તન તન ને મોટા કર્યા,
જો દેખી
હા હા,
કેમ કર્યા છે એમને ન ખબર હોય.
એમ હોય કર્મનું ફળ.
કેમ કર્યા છે જો તો સાંભળ.
તે શું છે?
હા એમ કેમ કર્યા છે એને મમ્મી?
હા, 10 10 જણા હોય ત્રણ ત્રણ છોકરા
કર્મનું ફળ આવે ને.
આ 10 10 ના કામ કરવાના.
હોય.
અત્યારે તો તમારે તો નવી વહુને સારું છે, ભાભા લઈને વહી જાય રોડે, ઓલું શું કહેવાય રિક્ષામાં, કેવું
હા છે.
સાયકલમાં.
સાયકલમાં, રિક્ષામાં નહીં.
કાર
ચાલો ગાઈઝ, તો રાધિકા આવી ગઈ છે અને આજ આખો દી રહેવાનું છે કે વહી જવાનું તારે?
3 દિવસ સુધી રોકાવાનું છે.
3 દી લગી રોકાવાનું છે. તો આજે આપણે જોરદાર ગેમ રમશું, વ્લોગના એન્ડ સુધી બન્યા રહીજો. જો આજે છે ને બે વસ્તુનું કામ છે.
એમ નહીં તો ગેમ રમી તો બે ગેમ રમવી પડશે.
એક તો હું કેમ, હા
ગેમમાં હું રમું બરાબર મમ્મી, બ્લોગ એના મૂકે.
એટલે બે ની એક એક રમવાની, એક તારામાં ને એક એનામાં એમ.
હા, બે ની એક એક રમવાની બરાબર.
ગાઈઝ, એક ઘરમાં બે યુટ્યુબર હોય ને એટલે આવું થાય.
કાર
અને બીજો એક પ્લાન ઈ છે કે દૂધીનો હલવો બનાવવાનો. તો બે માંથી એક વસ્તુ કરશું. શું કરશું આપણે?
એ તો કરવાનું છે, દૂધી કઈ થોડીક રખાય બાકી.
એવું છે કે આ બધાને જ્યુસ કરીને પાઈ દઈએ અમે, એવું કઈ નહીં.
ના રે ના, એવું કઈ
ઉનાળો છે તો કા મમ્મી
ઠંડુ
હલવો કે ઉનાળામાં ખાધો,
ઠંડો હે
જીભ ઋષિ જીભ.
ઉનાળામાં ખાધો હલવો તમે તાર વખત 3 થી 4 વાર ખવાઈ ગયો, પેલો વહેલો ખાય.
નહીં. આ ગાઈઝ, આ ઉનાળામાં છે ને જો ગાજરનો નથી બનાવ્યો, બીટનો નથી બનાવ્યો અને નથી બનાવ્યો દૂધીનો.
દૂધી.
આ ઉનાળો એમને વહી ગયો. પણ એમ આ ઉનાળામાં આઈસ્ક્રીમના હોતા પાડી દીધા ને તમે બધા 20 લીટર એક મણ આઈસ્ક્રીમ ખાઈ ગયા છો.
હા,
વધારે ખાઈ ગયા હોય તોય કઈ કહેવાય નહીં.
હા, આજ આઈસ્ક્રીમ વધારે ખાધો.
હે, અને કાનુડો શું કરે છે? જો જાગી
તું બોલ્યો છે જાય.
ઈ અહીંયા કાણું પાડે છે, જો અહીંયા આ કાણું છે, આ કાણું મોટું કરવાની કોશિશ કરી રહ્યો છે.
ગયા. હા ભાઈ, ઘોડિયું રહેવા દ્યો હજી. મારું ખોયું છે ને મમ્મીએ હજી લગી હાસવી રાખ્યું છે.
એનું નથી, મારું જ છે, મારું જ છે, મારું જ ખોલ્યું છે.
હા તો તું લેતી જાય, હવે અમારે જોતું નથી.
ઋષિ મારું જ છે.
કા મમ્મી, હું કેવું?
કા મારું છે ને ઋષિ?
હા, જોતું હોય લઈ જવાનું.
એટલે પણ મારું જ કહેવાય ને, પેલા હું કોણ હતું, હું તે કે
હા
તો
નહીં? તો મારું જ બનાવ્યું હોય, તને પછી મેં આપ્યું વાપરવા એટલે.
હા, પણ તો આ લેતી જાય છે. તો અમે તો હારા હતા અત્યારે લગી હાસું, પણ ઋષિ મને એમ લાગે છે હાસવે નહીં, ફાડી નાખશે.
એવું કરે ફાડી જાય કાણું પડી જાય.
જો દાંત કાઢે છે કા, જો છે ને. વાહ ઋષિ વાહ. ગયા બપોરના 1 અને જો જમવા બેસી ગયા છે. તો જમવામાં છે ને સોળીનું શાક છે, રોટલી છે ને રસ છે ને આ બાજુ રાધિકા બેસી ગઈ છે, મમ્મી બેસી ગયા છે, પપ્પા છે ને રોહિત છે. પણ રોહિત ઉપર કાલના બ્લોગમાં કમેન્ટ આવી કે રોહિતનો મગજ છે ને વૈજ્ઞાનિક જેવો છે, તો તું ભાઈ અંતરિક્ષમાં વયો જ આવે, એવી કોમેન્ટ આવી એક.
એવી ક્યાં કોમેન્ટ?
તું વાંચતો નથી કોમેન્ટ, એ મને ખબર છે હમણાં.
ક્યારેક વાંચું, ક્યારેક ન વાંચું.
હા, એટલે તને ન ખબર હોય. તારું શું કેવું?
રોહિત માં ટેલેન્ટ છે જ તે, એ તો હોશિયાર જ છે પેલે.
હા, પણ તારામાં કયું ટેલેન્ટ છે?
રોહિત તો પેલા વાંચતો નહીં ને તોય હાળો પેલો નંબર ને એમ લઈને આવતો. અહીં વાંચી વાંચી મરી જતા ને તો ત્રીજો નંબર જ આવતો.
તો જો રાધિકાનો ત્રીજો નંબર આવતો. અને કાલના બ્લોગમાં મમ્મી ઉપર બહુ કોમેન્ટ આવી છે. મમ્મીની ભાઈ શું કહેવાય સ્મૂર્તિ જોઈને બધા આમ કે થાકતા નથી ને મમ્મી તમારા યંગ છે, કે કામ બહુ કર્યા રાખે કે.
તો મમ્મીને જ ખબર હોય થાકે છે, એ તો મમ્મીને જ ખબર થાકે છે કે નથી થાકતા એમ.
હે હા, એ તો મમ્મીને ખબર કે એને જોઈને છે ને મજા આવી જાય. હે મમ્મી,
એમ નહીં, થાકી જાય કે થાકી જાય, થાકી જાય, શું કર્યા કરવું એમ નહીં.
તો કઈ બીજા તો કામ કરી જવાના નથી એટલે કરે.
હા, એટલે ધીરે ધીરે કામકાજ કર્યા કરી બીજું તો.
બાકી પપ્પાનું તો જો ઓલવેઝ ફાઇન જ હોય, પપ્પાને કઈ ઉપાધિ હોય નહીં, એકદમ ચકાચક.
પપ્પા અને બા હરખા છે, કોઈ થાકે જ નહીં.
આ બા હરખા છે, થાકે એ નો થાકે.
બીજાને ઠેકવાડી દે પણ ઈ નો થાકે.
તો એક સવાલ પૂછી લો હાલો, એવી કઈ કાર છે જે એન્જિન અને ટાયર વિના હાલે?
ટાયર વિના કાર,
હા હા, છે કોઈને ખબર?
ટાયર વિના કાર કેમ હાલે?
હાલો, તો આ લોકોને કોઈને ખબર નથી, તો ગાઈસ તમે લોકો કોમેન્ટ કરી દેજો. વાગવામાં થઈ ગયા છે અત્યારે 5 અને આ બાજુ જો મંડળી બધી જામી ગઈ છે અને ઋષિભાઈ જાગી ગયા છે. હું છે ઋષિભાઈ, ખાઈ લીધું કે બાકી છે?
બાકી છે.
બાકી છે. મમ્મી બે ગયા છે અને આ ભાઈ જો કેમ પેલા તું લાંબો થઈ જા.
તો શું કરે બીજું?
આમ ઘડીક બે હતો તો સીધો મમ્મી. હે શું કેવું?
આખો દી થોડું બેહાય એમ એટલે લાંબો થાય એમ.
હા ગાઈઝ, એના ઉપરથી કાલના બ્લોગમાં કોમેન્ટ આવી હતી. મેં એમ કીધું રાધિકાને કે આપણા માટે શું કહેવાય, તારા માટે સરપ્રાઈઝ છે, આપણે ફાર્મ હાઉસમાં જઈએ છીએ. તો આપણે તો ફાર્મ હાઉસમાં જઈ જઈને થાકી ગયા છીએ, જોવા વાળા થાકી ગયા છે કે હવે અમારા ફાર્મ હાઉસ નથી જોવું, નવું બતાવો એમ. તો હું નવું બતાવી તું કે
નવામાં તો હવે શું હોય, તમે લોકો સજેસ્ટ કરો એમ બતાવશું.
તો ઘણા લોકોને તો એવું છે કે વોટર પાર્કમાં જાઓ અત્યારે કે ઉનાળો છે તો એમ.
મને તો જો મને તો ફાર્મમાં ન ગમે, આ તો બધા જતા હોય ને એટલે જાય, મને એ પાણીથી નાવું જ ન ગમે કારણ કે બધા નાતા હોય એટલે મને થોડુંક ઓલું થાય.
તો ગાઈઝ વોટર પાર્કમાં તો આપણે બહુ મજા આવે, પણ આપણી હારે આવવા વાળા કોઈ નથી કરતો, આપણે જાત. અને અમારે રિસીવે નાનો છે, કરે અમે જાત એવું છે. અને ત્યાં હાસવામાં બહુ તકલીફ પડે વોટર પાર્કમાં.
થીમ પાર્કમાં હજી મજા આવે પણ વોટર પાર્ક આપણે નો.
થીમ પાર્ક તો આપણે હજી જોઈ નથી ગાઈઝ. જોવું હા, એ તો મને ખબર છે, ચકડોળ ને બરફનું હોય ને એવું બધું હોય, આઈસ પાર્ક ને એવું બધું.
એટલે થીમ પાર્ક એટલે ઓલું
બાજુ કિચનમાં આવી ગયા છે તો રોજની જેમ જો રિસીવ માટે છે ને મસ્ત મજાનું ચીકુનું જ્યુસ બને છે, પણ મારી માટે છે ને ચા નથી બને આજ. ચા આજ રજા રાખી છે, રજા છે કેમ કે હલવો બનાવવાનો છે, તો આજે એટલું દૂધ વપરાઈ જાય, એનું દૂધ વધે ને એનો હલવો બનાવો.
એવું ખાઈ લ્યો.
તારે ખાવાનો છે હલવો?
મને તો એમ લાગે હું અહીંયા આવીને મારે રોને અડધી જ ખાવાનું થાય.
એમ નહીં, તારે હલવો ખાવાનો છે?
હા તો ખાય બનાવો.
તો દૂધી ખમણવા બે જાય. હા તો ભલે.
તું આડો આડો એવો છો બધું.
અને બીજું એક એ કહેવાનું હતું કે ચીકુના જ્યુસ ઉપરથી કોમેન્ટ એમ આવી કે રિસીવને આપણે કીધું હતું ને કેળાનું જ્યુસ આપજો એમ, કે કેળાનું જ્યુસ તો અપાય જ નહીં, કે હાલતા શીખે ને તે અપાય, ભારે પડે એવું હોય.
એમાં જો ભારે જ કહેવાય ને કેળું. કેળું ભારે જ કહેવાય.
તો ગાઈઝ તમે લોકો છે ને બધું થાય, ટાઈમ આવશે ને ત્યારે અમે બધું ધીરે ધીરે ખવડાવતા જાવું. અને એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલબેન પેલા એવા મેં જોયા કે એના ભીંડાનું શાક ન ભાવે.
નથી ભાવતું.
હે ગાઈઝ મને નથી ભાવતું, કદાચ રાધિકાને નહીં ભાવતું.
નથી ભાવતું.
રાધિકા ભાવે? તો જો ત્રણ જણા નીકળ્યા ગાઈઝ, એવું ન હોય. આ તો અમે બધા પરાણે ખાઈ લઈએ, બાકી શું કેવું મમ્મી? એમ આ જો આને ન ભાવે પણ તોય બે સિંગ ખાઈ લે હેને.
તાર પપ્પાને નથી ભાવતું, ઈ ઓછું ખાય, મને એકને થોડું.
બાકી મમ્મી એકલા કિલો ભીંડો ખાઈ જાય. ખાઈ નહીં, એટલું જ જોઈ, 5-6 સિંગ ખાઈ જાય.
નહીં, કિલો એટલું જ જોઈએ.
તો કરવા બેહી ગયો છું. જો નાસ્તો આપણે કાલે જે લાવ્યા હતા ને એ જ છે. અને આ બાજુ જો દૂધીનો હલવો બનવાનું ચાલુ થઈ ગયું છે. રાધિકાએ આ બાજુ દૂધી ખમણવા મળી છે અને આ બાજુ સોનલે દૂધી ખમણવા મળી. બબ્બે જણા લાગી ગયા છે, ફટાફટ કામ થાય. અને
પણ હાથ દુખવા મળે એકલા થોડા.
કેટલી છે? બે મોટી છે ને?
બે મોટી દૂધી છે એટલે હાથ દુખવા મળે.
બે થાય ફટાફટ થઈ જાય.
અને ગાઈસ, કાલના બ્લોગમાં નાસ્તાથી યાદ આવી ગયું કે કાકે એર વાળી બેગ આવે કઈ રખા એવું, હા, ચોમાસામાં ઘરે ઘરે નહીં વેફર ને એવું કઈ આવે એવી બેગ.
હા, આવે.
તો એવી બેગનું કીધું હતું કે એમાં નાસ્તો નાખી દેવાનો. તો ગાઈસ, અમારા ડબ્બામાં એટલો બધો વાંધો નથી આવતો, ખુલ્લું રહીને તો જ હવાઈ જાય છે. અને કપડાં ઉપરથી યાદ આવી ગયું કે મારી ઉપર કાલ બહુ બધી કોમેન્ટ આવી હતી. તો ગાઈઝ, બહુ બધા લોકોએ કીધું કે કપડાં સારા લાગે છે. બે ત્રણ લોકોએ એમ કીધું કે તમને જરાય ટી શર્ટ ને એવું સારું નથી લાગતું. તો મમ્મીને હું કેવું, તમારું શું કેવું મમ્મી?
સારું લાગે.
હે મમ્મી?
ટી શર્ટ સારું લાગે છે એમ.
હા, ટી શર્ટ તો સારું જ લાગે. ઘણા લોકો એમ કીધું ફોર્મલ કપડાં છે ને લગ્ન પ્રસંગમાં સારા લાગે, આવા ટી શર્ટ ને એવું ન જ હાલે.
હા, પણ ટી શર્ટ તો બહાર ક્યાંક જાવું હોય ત્યારે પહેરવા થાય એમ.
હા, એ વાત સાચી છે. અને એક કોમેન્ટ એવી આવી કે ના, જીન્સમાં ને એમાં હું નાનો લાગુ એમ મમ્મી.
એમાં પેટ નો દેખાય ને એટલે.
તો ગાઈઝ, મમ્મી કે આમાં પેટ દેખાય ફોર્મલમાં, એ કે જીન્સ કે ઓલા ટી શર્ટ ને એવું પહેરો ને તો એમાં નાના થઈ જાય એવું હોય.
કોને ખબર હવે, એમાં તો અમુકનું દેખાય નહીં. ટી શર્ટ પહેરે તો શરીર અમુકનું જીન્સ પહેરે, અમુકનું જાડું લાગે શરીર.
હા, એમાં જ અમુકનું મને તો વધારે લાગે, પણ તમને લોકોને એવું લાગ્યું હશે.
જીન્સમાં અમુક ન દેખાય, કારણ કે ટી-શર્ટ ખુલ્લું ખુલ્લું રહે કે નહીં, તો પેક, પેક રે
હા, એટલે એમાંય થતું હશે. હા.
તો ગાઈઝ, કાંઈ નહીં, જે હોય, પણ આપણે તો બે કપડાં પહેરશું હવેથી.
એટલે.
અને ચાલો હવે દૂધીનો હલવાની રેસીપી કન્ટિન્યુ કરશું. દૂધીનો હલવો બનાવવાનું ચાલુ થઈ ગયું છે, પણ અમારી ઘરે આજે છે ને ત્રણ ત્રણ શેફ છે, તો જોઈ છે એમાંથી કયા શેફ છે ને દૂધીનો હલવો હલવાની રેસીપી આપશે. કોણ બનાવવાનું દૂધીનો હલવો?
હવે એવું કાંઈ હું બનાવી નાખું, મને આવડે જ છે હવે તો.
એવું છે, રાધિકા એમ કહે છે કે મને આવડે છે. તો જોઈ છે સોનલ બનાવે છે, રાધિકા બનાવે છે કે મમ્મી બનાવે છે. તો હે, મને આ એવું જ લાગે છે બધા વારા પરથી વારા જ બનાવશે, કારણ કે સોનલ અત્યારે રિસીવને રેડી કરે છે, એ રેડી થઈ જાય ત્યારે રાધિકા રિસીવને હાસવશે કે મમ્મી હાસવશે, એવું બધું થાય. પણ આપણે એ પૂછી લઈએ કે હલવો કુકરમાં બનાવવાનો છે કે શેમાં બનાવવાનો?
તવલામાં.
તવલામાં બનાવવાનો.
બધા એમ કે કે કદી કુકરમાં બનાવ્યો નથી, પણ બધા એમ કે કુકર કરતા તવલામાં જે બનાવી ને બહુ સરસ બને, કારણ કે દૂધ બળી હશે ને હરખું એટલે.
એ શું કરવા કે ખબર છે? દૂધ બળે કુકરમાં. શું છે કે દૂધીમાં જે રહેલા પોષક તત્વો હોય ને એ ફાટી જાય, એટલે કુકર કરતા છે ને તવલામાં વધારે મીઠો બને. તો હલવો બનાવવા માટે દૂધી લઈ લીધી છે, ખમણી લીધું છે, અને હવે શું કરવાનું છે?
હવે એને પાણી કાઢી નાખવાનું દૂધીમાંથી, એટલે ચડતા પછી વાર ન લાગે.
તો જો દૂધીમાંથી છે ને પાણી કાઢે છે રાધિકા, અને આ રીત હા કોણ પીએ એમ?
અને આ પાણી પી જવાય, બહુ ગુણકારી દૂધી. હું પી જાય, મને બહુ ભાવે.
તો જો રાધિકા પીએ, અડધું હું પી, એવું છે. મમ્મી આવી ગયા છે, ઝાઝા હાથ રળિયામણા એમ કહે ને, તો એકારે બબ્બે હાથ લાગી ગયા છે, એટલે ફટાફટ છે ને દૂધીમાંથી પાણી નીકળી જાય. તો મમ્મી બેહી ગયા છે અને રાધિકા છે. મમ્મી, તમે બનાવશો હલવો?
જેને બનાવ, રાધિકાને બનાવો તો બનાવશે તો હું
એવું છે, જેને બનાવવો એને. આપણે ગેમ રમવાની હતી, કાંઈ આજ રમાહે નહીં એવું લાગે છે, કારણ કે હલવામાં જ ટાઈમ લાગી જાય.
કાંઈ નહીં, કાંઈ
ટાઈમ વયો જાય.
ગાઈસ, કાલના વ્લોગમાં બન્યા રહેજો. કાલ જે ગેમ હતી ને એ કાલમાંથી છે ને બધું પાણી કાઢી લીધું છે ને હવે ટાઈમ આવી ગયો છે દૂધીનું પાણી પીવાનું. દૂધનું નહીં, દૂધીનું પાણી પીવાનું. કોણ પીહે મમ્મી?
રાધિકા પીને.
અને મારે પીવું છે. તારે પીવું છે દૂધીનું પાણી?
હોય પી નાખે.
દૂધીનું પાણી પીને તો બુદ્ધિ જલ્દી આવે.
હા, તે સારું, કઈ ઓછી લાગે છે તો
એવું ન હોય.
હે, એમ નથી, આમ બધા એમ પેલા એમ ન કહેતા દૂધી
હજી પી લઉં. હા
દૂધી ખાવ બુદ્ધિ આવે, એ તો ભળે
ખાવ તો બુદ્ધિ આવે એમ.
હા
ને એટલે આવે, પણ આમ ઠંડી હોય એમ.
ઠંડી હોય એટલે છે ને ઉનાળામાં છે ને તાપમાન બધું ઠંડુ ઠંડુ એસી જેવું થઈ જાય, એસી ચાલુ ન કરવી પડે.
હા. હમ.
તો ચાલો જો અહીંયા આવી ગયું છે, એક લોટો નીકળશે અને ગવણી આવી ગઈ છે ને હલવો ખાવી તો વધારે નહીં આવતી હોય હે, તો જામી જાય.
તો શરદી થઈ જાય, શરદી થઈ જાય. લાય ગમણી
સ્વાદ આવે
દૂધીનું પાણી છે ને આપણે પીવાનું ચાલુ કરી દીધું છે. જો મસ્ત મજાનું લીધું છે.
છે ને જો. રાવજો રાધિકા બેન.
આવી રીતના બ્લોગ ઉતરે છે, બ્લોગ બનાવતા શીખો ને શીખી જાવ લાઈવ.
પી જાય, પી જાય, પી જાય.
સાચી વાત છે.
હજી છે, છે
હજી આ પીહે ને રાધિકા
Sandip talaviya ભાઈ
હજી આમ.
નાખી દો એમાં
બ્લોગ બનાવતા શીખો.
દૂધીનું જ્યુસ તે પીધું તું ખબર, હું લાવતો ઘણી વાર.
દૂધીનું
પણ એમાં બધા
એટલે હું
એમાં તો બધું મિક્સ
વેજીટેબલ મિક્સ હોય ને,
હા તારે બધું મિક્સ, આ મિક્સ હોય.
લાવતા ને, મેં નકરું દૂધીનું નથી પીધું મેં.
હું તો જાતો ને ખાલી એક દી નકરું દૂધીનું, એક દી બીટનું, ગાજરનું પીતો, પણ આ થોડુંક અલગ લાગે, આ પાણી જેવું જ લાગે, નારિયેલ પાણી જેવું જ લાગે એમ.
પછી ન્યા અલગ અલગ લાગે બધું.
દૂધી થોડીક મોળી હોય એમ હોય ને.
અને આમાં તો સાઈલનું ને એનું બધું આવે ને, બિયાનું ને એનું આ નાખે ને મજા આવે.
એમાં તો હમચળ ને એવું નાખતા હોય ને ત્યાં જાવ એટલે.
હલવો બનાવવા માટે માસ્ટર શેફમાં છે ને સોનલ આવી ગઈ હતી કે મેં દૂધીનો રસ વધારે પીધો ને એટલે હું બનાવું છું હેને.
એમાં શું હોય ને કેટલી વાર બનાવ્યો હોય આપણે.
આ સોનલે ઘણી વાર બનાવી નાખ્યો એટલે જો પાસો બનાવે છે. તો ઘી લઈ લીધું છે ને કઈ કઈ રીત આપણે શું શું વસ્તુ આમાં નાખશું કહી દે પેલા. હાલ.
આપણે જો દૂધ નાખવાનું છે અને ખાંડ અને કાંક ઓલું એલસી નો ને એનો નાખશું ભૂકો અને જાયફળ અને પછી કાંક આપણે કાંક કાજુ બદામ ને એવું કાંક નાખવું છે નાખશું, નકર
હા. તો ચા
બે ટેકા હોય નથી ઘરમાં કાજુ બદામ.
એમનેમ રાખશું.
કાજુ બદામ પૂરા થઈ ગયા આપણે જે લાવ્યા હતા ને, હવે નવા લાવવા પડે એમ છે.
હા હાલો,
તો વગર કાજુ બદામનો હલવો બનાવશું. બનાવવા માટે છે ને સૌથી પહેલા તો દૂધી અને ઘી લઈ લીધું છે, દૂધી બધી નાખી દીધી છે. હવે આમાં શું કરવાનું છે?
આ જો શેકવાનો શેકડી ફાસ્ટ ધીમે.
શેકવાનો.
હા, ઘી નાખ્યું હોય ને એમાં તમે થોડું ઘણું કદાચ પાણી હોય તો થોડુંક
ચડવા દેવાનું.
હા
ચડવા દેશું ને પછી નાખશું દૂધ.
ઓકે ગાઈસ, તો જો આ રીતના હલવો બને છે. ઓકે, હલવાની રેસીપી તો મેં બહુ વાર તમને આપી દીધી છે, પણ નવા લોકો હોય એને જોવાની મજા આવે. એટલે એમ કહે છે કે મેં અમારી ઘરે જિંદગીમાં હલવો બનાવ્યો નહોતો, એટલે કે ત્યાં અહીંયા આવીને શીખી. અમારી ઉપર છે ને બધા નવા નવા પ્રયોગો કર્યા અને પછી અમે છે ને ખાતા શીખ્યા બધું. હું કેવું તારું?
એમાં એવું તો ત્યાં મમ્મીની બધા હોય અને બેનું હતા નહીં, એટલે બનાવવાનું કોઈ દી આવતું નહીં એમ બનાવતા, પણ કોઈ બનાવ્યો નથી.
એટલે એની ઉપર તો કઈ પ્રયોગ કરાય નહીં એમ.
અહીંયા પછી બનાવવા માંડી
તો
ખબર હોય કેમ બનાવવાનું, પણ બનાવ્યો ન હોય કોઈ દિવસ એમ.
કેમ હા બનાવ્યો ન હોય એમ.
આ તો
કે મેં તે હુખડી ને પછી શું કે માંડવી પાક ને એવું પેંડા ને એવું મેં કોઈ દી અહીંયા બનાવ્યું જ નતું. મમ્મીને હારો હેલ્પ કરાવતી હોય, પણ ત્યાં જઈને તો બધું આવડી ગયું અમને.
એ રોનક ને ખબર હોય, એને સાખી સાખીને શરદી થઈ ગઈ હોય, ખાંડ જ એટલી વધારે નાખી દીધી હોય.
તે શીખવાડ્યું. હા, એવું કાંઈ નથી.
ચાલો ગાઈસ, હલવો બનાવવા માટે મસ્ત મજાનું દૂધ લઈ લીધું છે ને હવે આની અંદર દૂધ નાખવામાં આવશે. અંદર છે ને દૂધ નાખી દીધું છે ને હવે છે ને 15-20 મિનિટ લાગી જાય એવું લાગે છે. જો આ રીતના છે ને મિક્સ કરી દેવાનું. કેટલો ટાઈમ લાગશે હવે
આ છે ને દૂધ જેટલું છે ને એકદમ કણી કણી મસ્ત માવા જેવું નહીં થાય ને ચાલી લગીને એકદમ મસ્ત શેકવાનું છે.
એમને બળતા? કેટલો ટાઈમ લાગે?
બળવામાં તો આપણે કેટલો કેમ ખબર, કદાચ 15 થી 20 મિનિટ જેવું તો થતું હશે.
તો ગાઈઝ 10-15 મિનિટ આને રહેવા દેવાનું છે. ચાલો ગાઈઝ, 15 મિનિટ પછી મળું તમને અને હલવો કેવો બન્યો છે ને બતાવું. હજી તો ખાંડ નાખવાની છે, એ ક્યારે નાખવાની?
નાખી જ દઉં ને હવે.
અત્યારે જ નાખી દેવાની એમ ને?
હા, પૂરી ખાટી થાય ને
અંદર છે ને દૂધે નાખી દીધું, ખાંડે નાખી દીધી ને હવે છે ને સોનલ કાંક ફળ લાવી છે. કેવું ફળ?
જાયફળ.
જાયફળ નાખવાનું હોય આની અંદર. તો જો જાયફળ આવી ગયું છે અને જાયફળ ખમણી આની અંદર નાખી દેવાનું. ઓલું છે ને ખીરમાં નાખે એ.
હા, આ છે ને નડે નહીં, ગળું હોય ને હામું એટલે નડે નહીં, કઈ વાંધો ન આવે.
હા, રેડી. મેં આની સ્મેલ તો કંઈક જાણી જાણી લાગે છે. તો ગાઈઝ મસ્ત મજાનો હલવો બનવાનો છે. હલવાથી યાદ આવી ગયું, ત્યારથી મુંબઈનો હલવો બને ઘરે કે ન બને?
રસ મેં બનાવ્યો નહીં, બનાવશું.
કારે નથી બનાવ્યો, એકવાર આપણે ટ્રાય મારવી. તો એ કાંઈક રવાનો કે એનો બને તો એ ટ્રાય મારશું. ચાલો હવે બધી વસ્તુ આમાં એડ કરી દીધી છે, ખાલી એક એલચી લાસ્ટમાં નાખશું. તો હવે આને ઉકળવા દેવાનો છે જ્યાં સુધી દૂધ ઓછું ન થાય ને ત્યાં.
બરોબર, મેં થોડુંક જ નાખ્યું
15 મિનિટ થઈ ગઈ પણ હજી છે ને થોડુંક એવું દૂધ રહી ગયું છે. તો તમને બતાવી દઉં, હલવાનો કલર છે ને ભાઈ એકદમ જોરદાર આવ્યો છે, મસ્ત મજાનો કલર છે. હું કેવું, કલર જોઈને મજા આવી ગઈ મને.
લીલો
હવે હલવો ખાઈ પછી ખબર પડે. જોકે સારો જ બને, એમાં કઈ ઘટે નહીં.
એ તો સારો જ થાય. દૂધ હમાયનું નાખ્યું છે એટલે એકદમ માવા જેવું થઈ જાય.
આ દૂધ હમાય નાખ્યું એટલે સોનલે બનાવ્યું એટલે કઈ ઘટે નહીં. અને આપણે એમ કહેવાય નહીં સારો બન્યો, સમસો સીધો માથામાં આવે. પણ આ બધી મજાકની વાત છે, કાંઈ આવે બાવે નહીં.
કાંઈ એમ આવે નહીં,
શું કેવું, એવું ન હોય.
એમ થોડોક આવે કોઈ દી એમ માર્યા છે.
આ રેસીપી આપી હોય કે નહીં તો શું કહેવાય, વચ્ચે એડવર્ટાઈઝ આપી ને એટલે આ બધાને મજા આવે ને, આમ થોડુંક કોમેડી કરવાની હોય, મજાક મજાક કરને કા.
હા, હા, એ એમ જ હોય.
તો જો હલવો મસ્ત મજાનો રેડી થઈ જાય. હમણાં ટેરિસ ઉપર આવી ગયો છે ને વેધર જોઈ લો, એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. વાદળા જાય છે પાણી ભરવા. નાના હતા ને તે વાદળા જોઈને તો આપણે પૂછતા ને બધાને ક્યાં જાય છે, તે પપ્પાની એમ કહેતા પાણી ભરવા જાય, એમ કહેતા કે નહીં?
હા, પાણી ભરવા જાય છે. હા,
પાણી હવે ખાલી કેદી કરવાનું છે?
હવે 10 દીની વાર, 10 દી પછી ખાલી કરશે.
ગાઈસ 10 દી છે ને સોમાવું ઠેલાણું પાછું. પેલા બધા એમ કહેતા હતા કે અગાઉ આવી જાય, અને અત્યારે જો ઋષિ ને પપ્પા બેઠા છે ને આરતી ને એવું હાલતું હોય. ઋષિ હા
કાંઈ આરતી તારે સાનું મનો થઈ જાય, કાંઈ બોલે નહીં, કાંઈ નહીં.
એમ
જો આરતી પૂરી થાય ને,
એવું ન હોય, એને ફોન જોવો ને એટલે સાનું મુનો થઈ જાય
ના ના, પછી ક્યાં ફોન એને બતાવવાનો જ ન હોય, નહીં, ખાલી આરતી જ છે.
નહીં. પછી પપ્પા નથી બતાવતા, આરતી હોય પછી અમે ઘડીક વાર કારક કારક બતાવી છીએ. તો હાલો હવે નીચે હલવો નથી ખાવા આવું, હલવો બનવા આવ્યો છે.
હા હા, જાય, હાલો જાય.
પપ્પા આવી ગયા નીચે હલવો ખાવા માટે. હલવો બની ગયો ને તરત આવી જાવ. પપ્પા કેવો બન્યો હલવો?
હાલો, મસ્ત એનો બન્યો, સુપર વન.
હે આમ જો દૂધ નકરું નાખ્યું ને એટલે માવા જેવો જ લાગે, દૂધી ઓછી ને માવો વધારે હોય એવું લાગે છે કે નહીં?
હા, સુપર બન્યો પણ.
તો સુપર મજાનો હલવો બની ગયો છે. આ બાજુ રોહિતે હલવો ટેસ્ટ કરવા વહી ગયો એવું લાગે છે. એ તો કાંઈક બીજું જ પીવે છે. તો હલવો ટેસ્ટ કરવા આવ્યો તો કેવો લાગ્યો હલવો?
ટેસ્ટ કરવા.
હાલ ગાઈઝ મારે અત્યારે હલવો તો ખાવો જ હોય. અમારા ઘરમાં છે ને ગળ્યું બધાનું બહુ ફેવરિટ છે, રોહિત સિવાય. તને ગળ્યું બહુ ઓછું ભાવે ને?
ભાવે જ છે, કોણ કઈ
તો પણ તારે મારી જેટલું ન હાલે એમ, મારી પપ્પા જેટલું ઓછું હાલે કે નહીં? તો જો હલવો લઈ લીધો છે, હલવો છે ને ખાવાય મળ્યા છે.
એમ હાલે એવું ઓછું એવું નથી.
તો કેવો બન્યો છે હલવો?
જોરદાર એક નંબર.
જોરદાર એમ. આ વખતે આમ બે આમ શું કહેવાય રાધિકા, આમ કેમ આમ કાંક ઓલું હોય ને આમ તરત કહી દીધું જોરદાર, અકર તો વિચારે કે હું કેવું એમ.
હું વિચાર પણ કયું નો ખાય
આજે એટલે સારો જ બન્યો હોય છે.
કયું તો ખાઈ છે ને સ્વાદ આવી ગયો.
હે
ઓલું તો હું પેલી ચમચી ખાઈ
હા, ખાતા હોય ત્રણ ચાર ખાઈ લીધી હતી. ઓલો ટેસ્ટ.
આ ચોટી કેમ ઊભી થઈ ગઈ છે?
એ ભૂતા હોય ને એટલે આમ.
એવું છે. તો ચાલો ગાઈઝ, આ લોકો હલવો એન્જોય કરે છે ને અમે લોકો એક બહુ મસ્ત જગ્યાએ છે ને જમવા જવાના છે ઈ. તો એ છે ને કાલના વ્લોગમાં નાખી. તો આજે છે ને આજ અત્યારે અહીંયા વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ ગેસ કરો ક્યાં જવાના, સોનલની ફેવરિટ જગ્યાએ જવાના છે ઈ. એટલે હિન્ટ આપી દઉં છું, કહેજો, એ તમને કાલ જોવા મળશે. તો ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.